એક વખત સાંજના સમયે શ્રીહરિ સારંગપુર ખાચરના દરબારમાં પધાર્યા હતા ઘરવાળા માટે થાળ કર્યો ને બાજોઠે બેસાડીને તાણ કરી કરીને જમાડ્યા શ્રીહરિએ જમીને થાળની પ્રસાદી ખાચરને આપી મુખવાસ ગ્રહણ કરીને શ્રીહરિ ઢોલિયે વિરાજમાન થયા એ વખતે વાઘા ખાચર શ્રી અરીને ચરણે ચરણ ચંપી કરતા હતા શ્રી હરી વાઘા ખાચરને વ્યવહારની વાતો કરતા જાય અને વાઘા ખાચર જવાબ આપતા જતા હતા જીવા ખાચર શિતબા અને વાઘા ખાચર વગેરે સૌએ હરીને થોડા દિવસ સારંગપુર રોકાવાની ઈચ્છા વ્યક્ત કરી થોડી વારે હરી પોઢા અને સૌ પોતપોતાના ઉતારે ગયા સવારે ઉઠીને નાહીને પૂજાપાઠ નિત્યક્રમ વગેરે પતાવીને શ્રીઅજી હજુ વસ્ત્ર પહેરતા હતા એ વખતે ગામમાંથી એક ખેડૂની બાઈ શ્રીયરીના દર્શને આવીને ફળિયામાંથી પંચાંગ પ્રણામ કરીને બોલી કે હે પ્રભુ વરસાદનું ટાણું છે ને વરસાદના કાંઈ આવડ નથી તો વરસાદ કરો તો સારું નહીંતર મોલ હુકાઈ જાહે ને ઢોર ઢાખરને નિરણ પાણીની તાણ વરતા હે ત્યારે મહારાજ ઓરડીમાંથી ઓસરીમાં આવીને બાઈને દર્શન આપતા થકા બોલા કે અમારે ગઢપુર જવું છે જો અમને જીવાખાચર અહીંયાથી હાલવા દઈએ તો અમે ગઢડે પૂગીએ એટલે તુરત જ વરસાદ થાય આ સુણીને બાઈએ જીવાખાચરને અરજ કરીને શ્રીહરીને ગઢપુર જવા સારું રજા અપાવી પછી મહારાજ સારંગપુરથી સૌ સાથે ચાલ્યા તે રસ્તામાં ગામ જનડે પધાર્યા ગામની આથમણી કોરે પડવાડે પરવાડે માણકી ઘોડીએથી ઉતરીને ઝાડવાને છાયે ઊભા રહ્યા આત્માનંદ સ્વામીએ શ્રીહરીને ચાદર પાથરી એટલે શ્રીહરી એના ઉપર આથમણી તરફ મુખારવિંદ ચરણારવિંદ રાખીને લાંબા થયા થકા બેઠા તે સમયે સર્વે સંતો સામે બેઠા અને શ્રીહરીની નાસિકા ઉપર શીળીના ચિન્નુંનું ધ્યાન કરતા હતા શ્રીહરી વાતો કરતા કરતા થોડીવાર પોઢ્યા નાના સંતોએ ઊભા થઈને બાજુની નદીમાં વિરડો ગાળીને જળનો લોટો ભરી રાખ્યો હતો શ્રીહરી જાયગા એટલે સંતોએ જળનો લોટો ધરાવ્યો એટલે શ્રી મુખ ધોઈને જળ ધરાવ્યું જળને વખાણ્યું છે આ વિરડાનું જળ તો ગંગાજળિયા કુવાના જેવું મીઠું છે સંતોએ દાળિયા દાળિયાને ગોળ મેલો એટલે શ્રી જમવા માંડ્યા અને બોલ્યા જે હવે સંતોની જોળીમાં કાંઈ છે ત્યારે વૈષ્ણવાનંદ સ્વામી બોલ્યા કે મહારાજ આજ તો એકાદશી છે એટલે સર્વે સંતોને ઉપવાસ છે ત્યારે મહારાજ કહે કે સંતો એકાદશી કોની કરેલ છે સંતો કહે કે પ્રભુ એ તો તમારી કરેલી છે અને તમારી આજ્ઞાથી છે મહારાજે સંતોને આજ્ઞા કરી જે સંતોની જોડી તો કામ દુધા હોય જેની જોડીમાં જે હોય તે લાવો આજ તો અહીં સંતોને જમાડીએ એમ કહીને શ્રીહરીએ વસ્ત્ર પાથર્યું એટલે સૌ સંતો લાવીને મૂકવા લાગ્યા પછી ચણા શિંગદાળા ગોળ સાકર વગેરે જે કાંઈ આવ્યું તે ભેગું કરીને શ્રીહરીએ પોતાના હાથે જ રાજી થઈને ખોબો ભરીને સૌ સંતોને એકાદશીના દિવસે જમાડ્યા સંતો પણ શ્રીહરીના હાથે પ્રસાદ પામીને ધન્ય થયા અસ્તુ જય સ્વામિનારાયણ શ્રીહરિચરિત્ર ચિંતામણીમાંથી